નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમોદ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ઠેર ઠેર ગટરો ઉભરાતી નજરે પડે છે શહેરીજનો નગરપાલિકાના વહીવટથી ત્રાહીમામ થઈ ગયા છે આમોદ શહેરનું નામ પહેલા સુગંધપુર હતું પરંતુ આ નગરપાલિકાના વહીવટથી દુર્ગંધપુર બનવા પામેલ છે આમોદ શહેર પહેલા છરી ચપ્પુ પ્રખ્યાત હતું પરંતુ હવે ઉભરાતી ગટરો માટે પ્રખ્યાત થયેલ છે એમ શહેરીજનોનો આક્ષેપ છે ઉભરાતી ગજર ઉપાસીથી નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યોની અવર હોવા છતાં ગંદકી સામે આખાણા કામ કરી જાય છે જ્યારે કર્મચારીઓ ઓફિસમાં પંખા નીચે બેસી રહે છે અને કોઈક વિસ્તારમાંથી રાજકીય વર્ગ ધરાવતા વ્યક્તિનો ફોન આવે તો કામગીરી કરવા જાય છે આમો શહેરમાં વોર્ડ નંબર એકમાં ટેલિફોન એક્સચેન્જ સામે કે જે વિસ્તાર નગરપાલિકાના ઉપપ્રમુખનો આવેલ છે નાના બાળકોની સ્કૂલ આવેલ છે જ્યાં ભૂગર્ભ ગટરમાંથી ઉભરાતું ગંદુ વાસ મારતો પાણીનો ભરાવો થયેલ છે અને જે પાણીમાંથી બાળકો સ્કૂલે જવા મજબૂર બન્યા છે તથા ત્યાં આવેલ દુકાનદારો પણ આ ગંદી વાસ લઈને પોતાના બે હાથ જોડી કામગીરી કરવા નગરપાલિકાને વિનંતી કરી રહેલા છે જ્યારે વોર્ડ નંબર હાઈસ્કૂલ પાછળ વિસ્તારના રોડ ઉપર પણ વરસાદી પાણી ન કરેલ હોવાને કારણે ભરાયેલ છે એ વિસ્તારમાં પણ થી લઈને ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની અવરજવર રહે છે તથા કેટલાક સરકારી ઓફિસના કર્મચારીઓ પણ નોકરી માટે આ રસ્તા પરથી અવરજવર કરે છે જેની પણ લેખિત જાણ કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી લોકમુખે ચર્ચાઈ રહેલ છે કે નગરપાલિકાના મુખ્ય અધિકારી ઓફિસમાં એસીમાં બેસી કર્મચારીઓને વેરા વસૂલાત માટે મોકલી આપે છે પરંતુ તેઓ જાતે શહેરમાં કોઈ દિવસ વિસ્તારમાં ચેકિંગ કરવા નીકળતા નથી પ્રાપ્ત માહિતી અનુસાર હાલ સરકાર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે લાખો રૂપિયા આવેલ છે પરંતુ જેનો ઉપયોગ શહેરના બહારના વિસ્તારમાં થાય છે પરંતુ જ્યાં બે હાથ જોડે વિનંતી કરવામાં આવે છે ત્યાં કોઈ પણ જાતની કામગીરી થતી નથી બ્યુરો ચીફ પટેલ આમોદ તુફાન ન્યૂઝ આમોદ શું નામ તમારું એમડી રાજ આ વિસ્તાર છે ટેલિફોન એક્શનની આગળ શોપિંગનો જેને સાથે આ આંબોદપુ સંગઠ આવેલો છે હવે એક જમાનામાં આંબોદનું નામ છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું એક જમાનો હતો કે જ્યારે આંબોદા છરીચપુ બહુ પ્રખ્યાત હતા આ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ટોટલી છરી છરીચપુઓ અમળાતા હતા અત્યારે આંબોદુ નામ ખાળા નગરી ગંદુ નગરી તરીકે ઓળખાય છે તમે ગામને ચારેપુર ફરશો કોઈ જગ્યાએ એવી તમને ક્લિયર નહીં મળે કે જે તમને સંતોષ થાય દરેક ખૂણા ખાતે તમે જુઓ તો ગરજી અને ખાડા આ જુઓ તમે જુઓ ખાડા આ ગટરનું પાણી જુઓ હમણાં આ બંધ થયું અમે કંઈક ફોન કર્યો તો તો કંઈ બંધ કરાયો હવે આ જવાબદારી ઘરેવાય નાગરિકોની છે કે તે ફોન કરે બંધ કરે ના પાલિકાના માણસો ઘરે છે હું ઊંઘે છે લોકો શું કરે છે જવાબદારી તો એમની છે કે એમને ધ્યાન રાખવાનું હોય કે બંધ કરવું ચાલુ કરવું હોય ફરવું તે પાલિકાની અંદર સફાઈ કામના જે સુપરવાઇઝર છે એને ફરવું જોઈએ એને જોવું જોઈએ એના બદલે નાગરિકો ફોન કરે કે બંધ કરો તારે પછી બંધ થાય એટલે ટોટલી પાલિકાનો આખું વહીવટતંત્ર ખાડે ગયું છે એ લોકોને કશું કામ કરવું નથી બસ બેઠા બેઠા ફોન પેપરમાં વાત કરી લે છે અને એમાં ઠંડકમાં બેસીને વાત કરવી છે બહાર નીકળવું શું નથી સભ્યોને તો કોઈને પડેલી જ નથી ટોટલ સભ્યો બધા આ વિસ્તારના ચાર સભ્યો છે એક સભ્યો જાય છે આવે છે એના જે કોઈ ખાડા દેખાતા આ પાછળ પાણી ભરેલું દેખા સ્કૂલની બાજુમાં છોકરાઓ પાણીમાં પગ પલાડી જાય છે આવે છે અમે આ નગરીના બહુ ધુરંધર ખેલાડીઓ કહેવાય જેવી સભ્યો છે બહુ ધુરંધર ખેલાડીઓ એમને કોઈનું આત્મનિર્ભર કરાવો કે પાણી કમસે કમ એટલું પહોંચ્યો હતો બંધ કરે અત્યારે તમે લઈને જુઓ તમે જઈને એમ નીકળો તો તમને ખબર પડે હવે તો એમને હાથે લઈને ચાલવું પડે અને એમને લાવવા પડે બતાવવું પડે ત્યારે અમે આ બાજુ રે કદાચ અમારો એમને બધું પહોંચે અમે એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કમથી તમે ફેરણના આગળનું ધ્યાન રાખો આ દુકાન છે શોપિંગ છે બાજુમાં જમવાની ઉછળ છે આ બધું ચરીદારી છે અમારું પોઈલ છે આ ગંદકી અમને બી નડે તો અમારા માટે મહેરબાની કરીને આ બધું કરાવે ખરાબ કાયમ આ બટ એમના પાણીને મારા હોય છોલકાયટને ભરાય એના માટેની યોજના લેવાની